દેવ ઉઠે અગિયારસ જેમાં ભગવાન વિષ્ણુ શયન માંથી જાગૃત થયા છે અને એ જ દિવસે તુલસીજી ના લગ્ન ભગવાન નારાયણ સાથે થયા છે ત્યારથી દર કારતક સુદ દિવસે

જેમાં રંગબેરંગી રોશની અને મંદિર પરિસરમાં ભગવાનના લગ્ન વિધિ માટે ખાસ ચોરી શણગારવામાં આવે છે જ્યાં ઠાકોરજીની વિધિ સર પોખવામાં આવ્યા અને કન્યા પક્ષ દ્વારા શામળિયાને લગ્ન ચોરીમાં બિરાજમાન કરવામાં આવ્યા ચારે વેદના ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચાર સહિત ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાયા ખાસ આ મનોરથમાં એક હજાર આઠ અખિલેશ દાસજી મહંતની પ્રેરક ઉપસ્થિતિ અને આશીર્વાદ રહ્યા હતા मंदिर ट्रस्ट द्वारा पण आखा उत्सव मध्ये संपूर्ण तयारी करतो दर्शन मध्ये तकलीफ न पडे अलायदू आयोजन करू आम भार श्रद्धा भक्तीपूर्वक यात्राधाम शामळाजी म तुलसी विवाह नो मनोरथ संप જય કૃષ્ણ આજે પ્રબોધિની એકાદશી કાર્તક સુદ અગિયાર એટલે કે ભગવાનનો તુલસી વિવાહ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણના લગ્ન એને તુલસી વિવાહ કહેવાય શંખચૂરનો વધ કર્યા પછી વધ કરવા માટે ભગવાને શંખચૂરનો અવતાર ધારણ કરી અને વૃંદાને મળેલું વરદાન એને દૂર કરી અને શંખચૂડનો વધ કર્યો તે દ્વારા વૃંદાના શ્રાપથી ભગવાન શાલીગ્રામ બની પૃથ્વી ઉપર પડ્યા અને એ શ્રાપના ઉદ્ધાર અર્થે ભગવાને દર વર્ષે એટલે કે કાર્તક ચૂદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ જોડે એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધિનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે આજે ગુજરાત રાજસ્થાનના સરહદ પર બિરાજમાન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શામળાજી ભગવાન એમનો તુલસી ભગવાનનો ઉત્સવ વર્ષોથી અહીંના લોકો મનાઈ રહ્યા છે ખાસ કરીને જો ટ્રસ્ટી મંડળ અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આજની એકાદશી તિથિ જે ચોવીસ એકાદશી તિથિ છે એમાંથી એક મહત્ત્વપૂર્ણ તિથિ છે અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીં આવવાનું થયું આગ્રહ તો ના કહેવાય ઠાકોરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું એમના માટે તમામ ટ્રસ્ટીઓને અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર ભગવાનના ચરણોમાં અમારું ગુજરાત પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે ખેડૂતો પણ ખૂબ મજબૂત થાય અહીંયા લોકો મજબૂત થાય એવા ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના કાર્તકી સુદ ને દેવઠી અગિયારસના રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયો તો ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો ત્યારે એવી ઈચ્છા થઈ કે આપણને પણ આવો લાભ મળે તો સારું અને સામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો ખૂબ જ મજા આવી મારા કુટુંબીજનો મારા મિત્રો અને સામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાને પ્રાર્થના શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનના લગ્નનો તુલસી વિવાહનો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે આજે ભગવાન ચાર મહિના સુખ સંયમો હતા ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજમાનો બાયડના યશવંતભાઈ પટેલ એ વરપક્ષના યજમાન છે એનનીબેન મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે અમદાવાદના છે મામેરા પક્ષના યજમાન નયનેશભાઈ દવે છે અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ અનેરો ઉત્સાહ ઉમંગ અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે એ પછી ભગવાનના લગ્નની વિધિ થશે તુલસી માતાને વાસ્તે વાસતેજતે ચોરીમાં લાવવામાં આવશે અને આ ભવ્ય પ્રસંગ પ્રસંગ બાદ ભક્તો માટે